મળતી માહિતી અનુસાર Ankleshwar શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલ Sangam cinema hall માં અચાનક એક યુવક ભોંય ઢળી પડતા સિનેમા ગૃહમાં ભાગદોડ મચી જવા પામી હતી. Ankleshwar શહેરના સંગમ સિનેમા ગૃહમાં ગત રોજ બપોરના સમયે સિનેમા ગૃહમાં નિત્યક્રમ પ્રમાણે શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિનેમા ગૃહમાં સત્તરથી વધુ લોકો ફિલ્મની મજા માણી રહ્યા હતા. તે દરમિયાન જ અચાનક ત્યાં બેસેલો એક સત્યાવીસ વર્ષીય યુવક ઢળી પડતા ફિલ્મ નિહાળતા લોકોએ અચાનક બુમરાણ અને દોડધામ મચાવી દીધી હતી. આ ઘટના અંગેની જાણ સિનેમાગૃહના માલિક બળવંત છગન પરમારને કરાતા તેઓ તાત્કાલિક સિનેમાગૃહમાં દોડી આવ્યા હતા અને યુવકને સારવાર અર્થે લઈ જવા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ માંગી હતી. યુવકને સીપીઆર આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, ત્યાં સુધીમાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા તબીબી ટીમે તપાસ કરતા યુવકનું પ્રાણ પંખીડું ઉડી ગયું હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર ઘટના બાબતે સિનેમાગૃહના માલિકે Ankleshwar બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઈસમ સત્યાવીસ વર્ષીય અજય અમરનાથ રાજપુર હોવાનું સામે આવ્યું હતું, જે પ્લોટ નંબર પાંચસો વીસ મીરાનગર રાજપીપળા રોડ ખાતે સારંગપુરનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે મૃતકનો કબજો મેળવી હાલ તો heart attack થી મોત થયો હોવાનું અનુમાન લગાવ્યું છે.